માં આદ્યશક્તિની આરાધનાનું પર્વમાં ચોથા દિવસે ખેલૈયાઓ મન મૂકી ગરબાની રમઝટ બોલાવી. માં આદ્યશક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. ગુજરાતભરમાં ભારે ધૂમધામપૂર્વક નવરાત્રિની ઉજવણી કરવામાં આવતી હોય છે. મા ભક્તો નવ દિવસ ગરબે રમી માની ભક્તિની આરાધના કરતા હોય છે, ત્યારે કરજણ નગરમાં પ્રથમ વર્ષે કોટન જીન ખાતે યોજાઈ રહેલા મા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ગરબામાં ચોથા દિવસે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. વૃંદના તાલે યુવાધન ગરબાની રમઝટ માનતા જોવા મળ્યા હતા.
સાંભળીને ગાજે ગળગળો સાદ ગાજે, ગા સાંભળીને ગાજે ગળગળો સાદ ગાજે, મળવું તને મલાજે રે માં મોગલ મારું.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરું.
તારી રે મારા તાર ગળો રોકે તારી રે મનામે.
કેજો તમો ચીતન્યો.
મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરજણ નગર અને કરજણ તાલુકાની જનતા માટે કરજણ નગર ખાતે આવેલ કોટન ગ્રાઉન્ડ નંબર જીન બેમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં અમે અમે આજે ચારે ચોથો દિવસ છે ત્યારે ખૂબ મન મૂકીને ખેલૈયાઓ ગરબામાં ગરબા રમી રહ્યા છે. છેલ્લા બે દિવસથી તો અમારું આ ગ્રાઉન્ડ પણ નાનું પડે છે એવી પરિસ્થિતિ સર્જાઈ છે, પરંતુ અમે તમામ ખેલૈયાને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે અને સારી રીતે બધા ગરબા રમી શકે એવું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પાર્કિંગ સુવિધાથી લઈ ફૂડ સ્ટોલની વ્યવસ્થા હોય કે સીસીટીવી કેમેરાની વ્યવસ્થા હોય કે પોલીસ બંદોબસ્ત હોય કે સિક્યુરિટીની વ્યવસ્થા હોય, પણ કોઈ પણ દીકરીને સુરક્ષા મહેસૂસ થાય એવું અમે આયોજન કર્યું છે. અમારા આયોજક એવા સતીશભાઈ પટેલ નિશાળિયાનો એક ધ્યેય હતો કે મારી દીકરી મારા આંગણે, એ ધ્યેયને અમે સિદ્ધ કરવા માટે આ કરજણ ખાતે પ્રથમ વર્ષે આયોજન કર્યું છે અને આગામી દિવસોમાં પણ આનું આયોજન અમે કરતા રહીશું. સાથે સાથે આજે જ્યારે ચોથા માના નોરતાએ અમારી બેન સાનિયા, જેઓ સિરિયલમાં કામ કરે છે, તેઓ પણ આજે અમારા ખેલૈયાનો ઉત્સાહ વધારવા માટે અહીંયા પધાર્યા છે. તેઓનું પણ હું મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને જે અહીંયા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.